અરે અરે, ત્રણ પત્તા લઈને તો નહીં આયા?
અલ્યા ભાઈ, આપણે હવે તીન પત્તી રમવા બેઠા છે તો ત્રણે જ પત્તા હોય કે ચો જોડ પત્તે રમાશે, પાંચ પત્તા હોય. એ વાઘુજી, શું છે?
હરીભાઈ, કાયદેસર તમે બાજી જોઈ લો.
ચમ?
વાઘુજીએ બાજી જોઈ લીધી, એ નહીં ચાલાવે.
અલ્યા તારી આ માઈક આંગળી શું કરવા લે રંબા આવી છે?
ફૂમતા કાકા, તમે રમવા આવ્યા છો તો બેહી દો.
ભૂપતજી, હેડો, મેં બાજી જોઈ લીધી બરાબર.
હા. હા.
500 ના છે ને, આ 500 બીજા 1000 આવ્યો હું.
યા હું કઈ
હરીભાઈ, અલા શાંતિ રાખો કે યાર.
ડાબડી મોટા બે રેખવાનું મને તું એ અત્યારે રમવા દેખી.
હરીભાઈ, ખોલો.
હા,
હજાર હજાર.
અરે પણ હું તો જોઈને આવ્યો છું.
બંગલો છે.
એટલે બે બંધમાં લાઈનો ખુલી. હરીભાઈ ને તડતી છે હું.
હરીભાઈ નું પત્તું બોલી રહ્યું છે હાલ તો.
સમજી લેજો,
લાવજો 1000 રૂપિયા,
હે,
સમજી લેજો.
1000 રૂપિયા લાવજો.
પૂછીને ના મળી હોય.
હે આલુ લે પણ હમણાં પાછા.
ના રે ના, હોમો વાયદા ના હોય.
મારા હોમાં પડ્યા એટલા જ્યાં સમજી લેજો. અલ્યા ગોતાઈ નહીં ચડો.
એ ફૂમતા કાકા, લડવા આયા છો કે બાજી રમવા આયા છો?
ભાઈ બસ કઈ હું નાનપણથી હું છું જ. હું હાથોનો છૂટો છું અને હું છે ને કોઈ વસ્તુ કરતી વાત નહીં કરું.
અલ્યા,
રમવાનું છે.
રમવાનું હોય ને તો 100 રૂપિયાનું બંધ થાય.
હા.
ઓય
બસ કરવું છે
હેડો મેલો હવે. ભૂપતજી, ચકરી મેલો.
ચકરી આવી.
ઓવે
એમ તો હાલ મગજમાં ચકરી આવી.
લ્યો ભાઈ, મારે 200 નું બંધ. હેડો હેડો,
બસ તો બંધ.
લ્યો 200 નું મારે.
જો કે આ ફૂમતાએ ચોથી ઉશીના લઈને આયા વળી.
ઉશીના નહીં વાલા, ઉશીના નહીં. આરા ફૂમતાઈને ખોણ છે પૈસાની.
બાસ્કઈ બાસ્કઈ
નાખો કે
બંની બાજી તો છે 400 ને 400 આયો હડો.
ઓવે.
આવો યા જોવા ના હોય. આ માઈક આંગળી શું કરવા રમવા આવે છે?
અરે ફૂમતા કા બે હો કી યાર.
ફૂમતા કાકા, વધારાનું ના બોલો ને, માથામાં બાજી મેલ્યો.
એ માપે રે, માપે રે, નકલ્યા અમને ગોતો નહીં દળી અમને.
અરે ફૂમતા કાકા, તમે ઓયકણ બાજી રમવા આયા છો કે લડવા આયા છો એ કેજો.
એમ નહીં, તમે મને સમજાવો ને કે મને હાલ ભમાવું છું.
અરે પણ એમાં
એ ભમાવજે. એ
એ બાસ્કઈ ઘણું બોલો તમે હો, નાના મોટાની મર્યાદા રાખો, ઘણું બોલો તમે યાર.
હેડજો, તમારો દોમ આવ્યો, હેડજો.
અરે ભાઈ, રમવાનું કરો.
હું જોઈને આવ્યો છું, જોવાની બાજી.
આ બંકો જોવાના કોઈ દાડો.
400 ને 400 બંધ.
400 નું બંધ.
હા
હેડો હું આયો. એ 800 આયો. હેડો
બસ કઈ. હા
આવો.
નાખો તાન 800 હેડો.
હું શું કરવા નાખું? તમે નાખો.
અલ્યા તો શું કરવા બોલી તાણી ને કે હમણાં થાપાયો હમણાં.
તારી બાજી છે, હું શું કરવા પૈસા નાખું?
બાસ્કુજી ઓર રાખજો હવે.
હેડો હવે તમે.
હું આવ્યો 800.
એટલે જોઈ લ્યો ફૂમતે હરીભાઈ સી થપ્પો એમને એમ નીકળ્યો હોય, ચડતી બાજી છે હોય કણ.
જકા
એ આ હોમે ફૂમતાય છે, પાછા ના પડે લ્યા.
પણ પેલા જોઈને આવીશ.
જોઈને આયા છે.
ભાઈ આપણે મારે ડોહાની વાત કરવા તો
હવે તમારા ડોહાની વાત ખરી ના આવે.
લેવલમાં આવે અરે લ્યો 800 બંધ.
લ્યો 1600 આયો. હેડો આ ટેવ કાઢી નાખો હો.
અલ્યા ભાઈ,
કેટલા છે? 800 ડાયરેક્ટ ખોલાઈ દેજો.
800 ખોલી દે.
હા જોવી નહીં આપણે.
ના ખોલ ખોલ.
285.
શું છે? લઈ રહ્યો હરીભાઈ, એને તો મોઢું કર્યું પેલા જેવું, ફાટી ગયેલા દઈ જેવું.
અરે ભાઈ હાવરી લે. હવે મજા આવશે રમવાની. હેડજો હેડો.
લાવો હેડો હું નાખું.
હરી
ચકરી કની આવી?
મને આવી.
ફૂમતા આકાની
નાખવા શીખ નહીં હવે
ચાકરી તો મેળવી પડે કે ભાઈ.
કાયદેસર.
હરીભાઈ ઉભા રહો, ઉભા રહો,
1 2 3 4 5.
એ અરે ભાઈ,
ઉભા રહો. એટલે પણ શાંતિ રાખો કે યાર, વાત નહીં કરતો હું ને કે થાપાયો હમણે.
એમ હેજી વેજી હના હાટાનો થાપ આવી તું
હા મને ખબર છે તે બાજી ચમ ઉપડાઈ, મને ખબર છે. હું પૈસા હારી ગયો છું ને એટલે પૈસા માગું છું હરીભાઈ જોડે. હરીભાઈ નહીં હાલતા મન તાણી.
નહીં રોતા.
લાવજો હરીભાઈ 1000 રૂપિયા.
ના ઉછી ના નહીં હોય
હા લાવો એટલે 500 દાલો.
ઘેરથી લેતા હો.
લાવજો ભૂપતજી 500 રૂપિયા.
વાઘુજી એક વાત કહું, બાજીમાં પૈસા ઉછીના નહીં મળે.
એટલે આમી આલા છે ભાઈ ઘણી વાર. પેલા એમ્પોન ઝોનમાં નતા આલ્યા 2000.
હા એ બરોબર છે, પણ હું નહીં આવતો.
લાવજો ખેગારજી.
અરે વાઘુજી, આજ હોજે તમે તમારા ઘેર ના ખાતા, તમારા રોટલા મુકર્યો હોજે હો.
એટલે મોંમાં તારા ઘેર ખાવાનું તારું ઠકાણું નહીં પડતું, મને શું ખવારી લે?
એક રૂપિયો નહીં આલું.
આજે પણ એમનેમ તો બે આવું કી વાત કરો છો તે.
ના ના રે ના, ઉભા થો.
હા બેહો કે.
વાઘુજી, અમે મને ફાવતું નહીં કઈ નહીં.
તું તો કદી નહીં જીતી, તું તો કદી નહીં જીતી. જા હારી જાય.
તેમાં હારી ગયો.
ના ના ભમરાળો, આ પનોતી મારા જોડે આવીને બેઠો તો તારની બાજી આવી નહીં મારે અમે.
એ તું પનોતી છે ને એટલા જ હારી ગયો છે.
એ બસ કઈ થોડુંક માપે બોલો લ્યા, થોડુંક નાના મોટાની મર્યાદા રાખો.
એ
લે યાર, શાંતિ રાખો કે ભૂમતા કાકા.
થોડુંક સારું લાગે યાર તાણ પછી.
નાના મોટાની મર્યાદા હોય ને તો પહેલી વાત તો એ કે મોટા હોય બાજી રમવા આવીને બે જ નહીં.
હા, જો લડવું હોય તો આપણે હેડ્યા ઘેર લ્યો.
એવું નહીં યાર, આ તો હાવ યાર કૂતરા જેવું છે, બોલતા નહીં આવડતું.
અરે હરીભાઈ, ના ના, આપણે બેહો તમે તાર.
હા તો લડવાનું બંધ કરો.
વાયાનું મોઢું બંધ કરો પેલા.
અલ્યા બાસ્કુજી તમે બંધ થાજો. હરીભાઈ તમે ફટોફટ બાજી નાખો.
અને અમને ફેવરી નાખો, તમને બોલતા આવડતું નહીં એટલે.
નહીં ફેરવા હો.
હેડજો.
આ ચકરી કને મેલી?
એટલે ફૂમતાડજી મિલી છે રમકી, તારે રમવું હોય તો નકા ઊભું થઈ જા.
એ તું હારી ગયો છે, વધારા ના બોલ્યો.
મારે હોવાનું બંધ.
એ
એ લા બેસજો કે યાર.
હારી જાય એટલે કોઈ બોલવાનું નહીં.
અહીંયા માર
તાણી
ખાઈને મરી જાય એવું છે ને તમે બે
મોન આલ્યા વગર બોલી લે.
એ ભૂમતા,
તો પણ હારી ગયા છો, તું ઊભા થઈને ઘેર જતા રહો.
નથી દાવ લે હોય કણ ચો તારું છે.
તો બોલ્યા વગર બેહી રહો.
બંધ થાજો બધા.
જવાબ આલ્યો.
બંધ કરાઈ જોઈને આયા તમે.
બંધ કરાયું હોનું.
ભાઈ આપણે બંધ નહીં કરાવું હો. એક પત્તું નીકળી જાય તો હાલ 500 ના.
કોઈ નહીં, જોઈ લીધી મેં બાજી.
અલ્યા એક તો આ પનોતીને ઉઠાડો કે યાર હોય તો.
કોઈ નહીં છે નહીં.
હા
વાઘુજી બોલ્યા વગર બેસી રહો.
ના ના, આપણે પત્તું નહીં ચડતું કઈ નું. એ આ જોવો યા, આ બાજી જો.
અલ્યા માથું ચડાવશો.
આ ખાલી એકો આવ્યો હોત તો હમણાં.
વાઘુજી શાંતિ રાખો કે યાર.
લાવો ફોન તઈ હું જોઉં, લાઈન કાઢો.
હવે તું કોઈ કંકોડો જીતો નહીં પનોતી, સોને મને બેસ. તું જીતો હોત ની તો હરીભાઈ નો થક્કો તારા પાસે હોત, ઓય ના બેઠો હોત તું.
અમે ઘણો ઊંચાર હોય ને એ હાર જ.
અહીંયા તારી બંની બાજી હતી ને મારું બધું પૈસા નહીં.
નાઈ દે, નાઈ દે હવે, હેટ નાઈ દે હવે.
એકો હતો.
હરીભાઈ અલ્યા પડી બાજી લઈ ગયો.
મુએ જ્યો.
મર તું એ મર.
હમણાં સરુડી ખોબા પડશે હમણાં, બીજું કોઈ નહીં.
ખેગારજી માર દોમ ના નાખતા હો.
હા ચમારી ભાઈ.
હું આવું ઘેર જઈને.
એ હરીભાઈ, આવું ના હોય ભલા આદમી, બે આવો કે.
હા
અરે ભૂપતજી હું પાછો આવું છું, મારા છોકરાની શાકભાજીના પૈસા આલવા જાઉં છું હું.
હરીભાઈએ થપ્પો કર્યો છે, ના આવી હો, નક્કી ના કહેવાય.
અરે ના ના એવું કઈ નહીં, રમવા તો હું આવું છું.
હા
હરીભાઈ જીતીન તો ના જવાય.
ઓવે હવે ખેગારજી તમને ખબર છે કે હું હારું છું તોય રમું છું અને જીતું છું તોય રમું છું.
હા સારું હેડો.
લાવો 1000 રૂપિયા હોય તો તમારે દામ હું રમું એટલી ગળા.
ના ના હાય રમવાનો એટલો બધો શોખ હોય ને તો ઘેરથી લેતા આવો.
યા ભાઈ હરીભાઈ તો હે ગયા.
ભૂપતજી બાજી નાખો કે
નાખી છે ક્યાં ગાજી?
રાજા ફૂમતે ઉભા રહો.
લ્યા ઊભું રે કે પનોતી.
કોઈ નહીં હોય જો તાન. ભૂપતજી નાખજો.
હા, ચમ ભાઈ
ભાગ ભાગ.
અરે
નાખો તમે તાર ભાઈ, મારા નહીં રાખવા.
ભૂપતજી નાખો કે
હમ ના ના ફૂમતા કાકા, તમે તો રમો તમારી રીતે, મારે નહીં નાખવા.
હે ભૂપતજી જીતું અને આ બે જણાના જૂઠા કાઢી નાખો અને તમને પૈસા આલો લે, રાજી કરો તમને.
ના રે, મારે રાજી થવું જ નહીં.
એટલે નાખો કે બાજી છે બાપડા.
ખેગાજી
આ બાજુ તાકતા જ નહીં.
મરી જા ચોક જઈને પાર આવે તારો.
તમે મરો કી.
ખેગારજી હારું ફૂમતાઈ ઉભા રહો એક મિનિટ. ખેગારજી મારી વાત સાંભળો, હું કઉ છું આરી બાજી આપણે ખેગારજી ના દે અને બાસ્કુ ને હો હરાવતો બરોબર છે.
હે હે ઓય
ખેગારજી આ બાજી જો પૈસા નાખો.
હા, એવું છે.
હા તમારા તમે ચાર દો.
હેડો બાસ્કુજી, હો આયા અમે.
200 આવ્યો.
200 આયા. મારા જાજુ નહીં હેડવું, ખોલ દેજો.
ખેગાજી પાછા ના પડો
કાલર છે આમ તો.
યાર. હું ક્યાં તો તઈ યાર તમારું લાવજો હેડજો તાન મજે સમજીને.
ના રે ના, એક રૂપિયો ના મળે આમાંથી હો.
હજી ભિખારી
હાલ તો ભિખારી જેવા થઈને તમે બેઠા છો બે જણા.
લાવજે લે.
ભાઈ મારી ચકરી આવી હો.
હવે કોઈ હાલવાથી પૈસા ઉછી ના
હવે આટલી ગડા તો રોડ ઉપર વાટકો લઈને ફર્યા હોત ને તો ચકરીના પૈસા આવી ગયા હોત.
આપે અમને ભમાઈ નાખ્યો. સોને મને બેઠા એ લે તને બોલતે નહીં આવડતું, બોલતે જઈ
તને કોણ કે છે?
એ નહીં તારા જેવડા લ્યા બોલતે શિસ્તી નકે હમણે તાણી હમણે.
એ એ એ એટલે એ એ એ એ ઘેર જા ને હેડ હારી ગયું એટલે.
એટલે અમને નાશો ઊંધું અમને
અરે બાજી એ દાળ બગાડવો, બાજી સુકા બગાડો છો?
એ વાઘુજી, તમારે બોલવાનો અધિકાર નહીં હો.
પણ નાના મોટા બોલ બોલ કરે ને કમણે થાપાયો
એ
આ સોનું મોનું ઘેર જા કે હવે હેડ.
એ બેહી જાઓ, બેહી જાઓ.
અરે નહીં બે હારવા ઘેર મેલો.
અરે બાસ્કુજી તમે શાંતિ રાખો.
બસ કઈ હોય કણ તમારું નહીં હો, હોય તમારું નહીં હોય કણ.
થોડીક મર્યાદાથી બોલી યાર.
આ બોર રહ્યો ને ગોમનો છે.
હા તે શેટા જઈને બેહો.
લે બાસ્કુજી બંધ થોકી યાર.
નહીં બેહું લે હોય બેહું છે.
આ હમણે ભોઠો ભર્યો હોય ને બૈડા મોય અમને.
હમણાં
બેહો કી યાર, બેહો, નકે જતા રહો અહીંથી.
બસ પૈસા
એમ નહીં ભૂપતજી, બોલતા જ નહીં આવડતું.
એ વાઘુજી,
એ પનોતી તમે ઓથી હટતા છો કે યાર?
વાઘુજી, એ વાઘુજી, મારી વાત સાંભળો કી તમે.
નથી જાવું લ્યો.
એટલે સાવા કરશો તમે,
અહીંયા સાવ તો તું છોટથી જાજે વાંચી.
એટલે કોઈના માટે નહીં આર્યા તમે.
તો પછી એટલી બધી લાસારી આવતી હોય તો હું કરવા રમવા આવો તાણી?
હા, શું વળી?
એટલે લાસારી નહીં આવતી.
ગુજામ રૂપિયો એના હોય ટણી કેટલી કરે?
એ પૈસા કોઈ હાલતું હોય તો ઉછીના બે.
બેહો લે ફૂમતે, બેહો.
હા,
એક કામ કરજો, તમે બે જણા ઓથી હેડતા થઈ જજો.
નથી જાવ, માર તો આખો દાડો હોય કણ બે રહેવું લ્યો.
એવું નહીં બાબુજી, ચોકથી પૈસા લઈને આવો તો તમે જે હરીજી જોડે હારી જાશો ને એ પાછા નહીં લાવવાના તમારે.
હા, ઈ હરિયો કેટલા બધા જીતી ગયો ખબર છે તમને?
ઈ તો જો હવે તમને બધા છેતરીને જતો રહ્યો,
એમ નહીં બાપુજી, ઓય બેઠા બેઠા રૂપિયા પાછા આવશે.
પણ ઉશી ના તો કોણ હાલે?
હા,
પૈસા
અરે ઉશીના નહીં તો ચોક મજૂરી જતા રહો ઘડીક વાર.
હા,
એટલે નહીં જાવ છો યાર, તમે બાજી નાખો ને જોવા અમે તો ખાલી.
લે ભૂપતજી
અલ્યા જોયા હાટા પૈસા પાછા નહીં આવે ભલા આદમી.
આપણે પૈસા નાખો નાખવા નહીં બે, હું આપણે ત્યાં હેડ્યા બરાબર છે. કારણ કે છે ને અમુક અને બોલતા નહીં આવતા ને ખાલી ખોટો મારો હાથ ઉપડી જાય, હું હાથનો છૂટો હું ભમાવું પડે ખાલી ખોટું હમણાં.
હાચું હાચું હાચું.
જો હવે.
લે ભૂમતા કાકા આવજો હો.
હા,
હા
કાલ તો બાજી રમવા ધોકો લઈને આવું
બેસકી સોનું મનું બેસકી નકામણે.
એટલે
ગાધી ગાધી તી અલ્યા એ
કેવો છે?
એટલે બાસ્કુજી તમે,
અને વળી બોલતે શીખી, વળી બોલતા નહીં એટલે
મારા બદલા હારી ગયો છે.
તે ધરાયો મને.
આ ઓકા મોટા ના પેચી હોય છે ને કે હમણાં ફાફડાયો હમણાં.
ભમરાડો જોડે આવીને બેઠો ને તને એક બાજી આવી નહીં મારે.
એટલે તું ભમરાળો છે, તાર તો હારી ગયો છે.
એટલે બાસ્કુજી તમે સમજતા નહીં ભલા આદમી.
બાસ્કો તું એ થાપ ગાધી હેજી વેજી તો બેસકી તાન સોનો મોનો રમે તા.
એ ફૂમતાઈ,
આ પનોતીને શું છે શીખે કાને <laughs> બસ બોલે.
પેલા તો થાપાયું બાસ્કુન મેલીન તોણી
ના ના, બરાબર છે, બરાબર છે. મારે હાથ તો ઉપાડો તો પણ પછી છે ને જીવ બળી ગયો મને.
નહીં, કઈ ના દોઢું બોલતા હતા.
બોલતે નહીં આવડતું એને.
હા, તમે કેટલા હાર્યા?
વાઘુજી હારવામાં તો 2400 રૂપિયા હાર્યો છે.
હું 100,000 રૂપિયા હારી ગયો.
હે, શું 1000 રૂપિયા?
તાણી તાણી શું કરવાનું યાર?
અચ્છા અચ્છા, કોઈ નહીં કરી જાય, શું કરવાનું?
એ ફૂમતાઈ, હવે પૈસા ચોકથી લાવ્યો તો સારું હતો, કારણ કે હરીભાઈએ થપ્પો જબરજસ્ત કર્યો છે.
હે, હરીભાઈએ કર્યો છે ને ઘણા ખારા જીત્યા છે વાઘુજી, તમને કહું હું, અને આપણે જ હારી ગયા છે.
ના ના, હારવામ તો એમ તો આપણે ચાર જણા હાર્યા છે. બાસ કઈ હાર્યા છે, ખેગરજી હાર્યા છે, ભૂપતજી અને હરીભાઈ જીત્યા ખાલી. પણ હરીભાઈ તો વધારે જીત્યા છે, 15-20 હજાર રૂપિયા.
વાઘુજી ખરેખર થોડા પૈસા હોય ને તો એને છે ને હાલ ભૂકા કાઢી નાખું, હું ભમાઈ નાખું. હા, હે
ફૂમતાઈ, એક આઈડિયા તો છે, પૈસાનો ઓળ તો પડી જાય, પણ આ વખત આપણે ભેગા રમ.
હે, હવે એમ
હા, એક જણા બંધ કરવાનું અને એક જણા નહીં કરવાનું.
બરાબર, હમ્પ કરવાનો.
હા, તો મેળ આવશે ને કે મેળ આવશે નહીં.
એ તો
મારે તો 100,000 રૂપિયા પાછા લાવવાના છે.
બધી વાત સાચી છે તમારી, પણ
એ તો આડિયા જબરજસ્ત છે.
એવું
ઓય આવો કહું ખાલી. હા,
બરાબર. ખરેખર વાઘુજી તમે દારૂડિયો છો, પણ તમારું મગજ તો એક નંબર અડે છો. કઈ
હવે ડાબડી મુઢા નોમ પાડ્યા વગર ખાલી એક્ટિંગ જબરજસ્ત કરજે તું.
એક્ટિંગમાં તો ખાલી જુઓ, હું કેટલા ટકા એક્ટિંગ કરું? ખાલી મને ટકા
ટકા એટલે હોય 100% કરવી પડશે, ન કે એક ટકોય નહીં મળે.
હોય હોય ટકા ખાલી તમે લઈને આવો છો. હડો.
હા, તો હું કોમ ઉપર લાગી જાઉં હો.
સારું સારું, હું જાઉં.
હા હા. એ મફુજી, મફુજી, એ મફુજી, અરે ગજબ થઈ ગયો, લાગ્યો ફટાફટ 15-20 હજાર રૂપિયા પડ્યા હોય તો.
હા, શું થયું?
આ પેલો ડાબડી મોટો દવા પીને પડ્યો છે, બે ફોન થઈ તાણી.
ઓ, શાને દવા પીધી?
હવે એ તો મને ખબર નહીં, હું ઘેર ગયો તો ને તાણી બે ફોન થઈને પડ્યા હતા અને બધું શર્ટ ને બધું પલળી રહેલું છે અને દવાની મેક આવતી હતી અને ફોનમાં નહીં
આ હા, ડાબડી મુઠે હેજી વેજી ઊંધું ચમ કર્યું?
તાણી.
હે,
એ તો હવે ખબર નહીં કોઈ
પણ વાને શું દુઃખ પડ્યું તું દવા પીધી હોય ની?
તાણી.
હે, ચિંતા કરશો ને, હું લાવું પર.
સાચી વાત છે મફુજી. હા, હવે મેળ આવી ગયો. એ જલ્દી લાવજો.
હે બાબુજી, આ ભૂમતા આકા દવા પીધી છે અને એને દવાખાને જ લઈ જવા પડશે કે?
હા હા, તે હું ઈ જ કહેવા આવ્યો છું ને તાણી. લાવજો પૈસા લાવો.
હું એ હંગા આવું. વાપરો મારી વાત, ઈકણ ડોક્ટર ડિપોઝિટ માંગશે ને સાક્ષી માંગશે. આ તો દવાનો સિરિયસ કેસ છે, એટલે હું એ હંગા આવું.
એ અરે કેસ બગાડશી.
લો હેડજો, હેડો.
અરે મફુજી પણ લાવો કે તમે ઘડીક રહીને આવો દવાખાને, સહી તો હું કરી દેયો.
એ ડોક્ટર કોઈનું નહીં વાપરે, હાથમાં કેસ નહીં લે વાઘુજી.
અરે મફુજી, પણ આ ડોહા નાઘા પાછું થાય ને મરી જાય ને તો તમે ફસાવો અને મારો તો વધો ના આવે.
મરી જાહી તોય તમે ફસાવો. તમે એકલા લઈને ડોક્ટર ના ફાઈન જાહો તો તમે ફસાવો. હું હંગા જઈશું ને તો સાક્ષી. લો હેડો
અમે તો ફસાણા જ છે હવે.
હેડો.
વાઘુજી વળી જો મફુજી, અરે હેડ્યા
હા, અલ્યા તારી હારે વળી આવ્યો વચ્ચે. એ બરોબર છે, તમે જો.
જાવ ના હે.
અલ્યા ચોય ને જાવ જો ને, તારે વરસાદ આવે એવું થયું, ખબર નહીં પડતી.
એ ભૂપતજી, તમારે જો જાવો ને એ પછી જાજો. હાલ અમારે સિરિયસ કેસ છે.
મફુજી હું કેસ છે?
એ તો બધું હાલ હો હો નહીં કરવાનું. હેડજો.
ઓય યાર જો ને યાર.
અલ્યા પણ ભલા આદમી મન તો કહો.
અલ્યા કશું નહીં કેવું, જો ને યાર. અલ્યા હમણાં ખબર પડશે ને તો હમણાં મફુજી બોલશી, જા ને યાર તું એ.
લે પણ મને હાના હાટીને બોલે.
અરે નહીં બોલું, પછી તમારે જે કોમ હોય પટાવજો. હેડજો વાઘુજી, હેડો.
અલ્યા
એટલે બાજી પત્તરની ખબર પડશે ને તો બોલશી હમણાં, જો ને યાર.
તે ચમ
કલ્યા કોઈ નહીં જાજો મફુજી.
લ્યા શિખર હું છે?
હા, હેજી વેજી ઊંધું કર્યું છે. ભૂમતા કાકા, એ ભૂમતા કાકા,
ચાલુ છે, ચાલુ છે, હૃદય તો ધમધોકાર ચાલુ છે.
હે વાઘુજી, ભારે મોલી દવા ડોહે પીધી છે.
હા, ઓય ઓય, હવે ભારે હોય કે ફોરી હોય પણ ઓમે મેળ આવે એવો નહીં. હે બાપુજી, પોણી સોટન વળી ફોનમાં આવી જાય તો દવાખાને લઈ જવાના પડે, પૈસા બચી જાય.
હા, હવે પોણી તો આ વરસાદ નહીં આવતો, ફોનમાં આબુ હોય તો વહેલા ના આવી જોત.
એમ નહીં, અરે એ તો વાદળાનું પાણી છે, પણ આપણે ઘરનું સોટો એમ કઉ છું.
વાઘુજી, તમે શું ગોડી ગોડી વાતો કરો છો ભલા આદમી? હમણાં લેજો મોસો પીણી લ્યો.
હા, આ ડાબડી મોટો ફોનમાં આવી ગયો તો સારું હતું. લે હવે કોઈ હરખાઈ નહીં આવે અમે.
હવે ઓયાને શું દુઃખમાં ડાચ્યા હતા, દવા પીવી પડી કોહડ. હે ભૂમતા કાકા, વાઘુજી ખરેખર ઓના કરતી તો ભૂમતા કાકા ઓન હોય મરી જાય ને તો હારા.
હા, ના ના, મરે શું કરવા બાપડા, શું કરવા મરે?
દવાખાનાના પગથિયે ના સળીને મરી જાય ને હું તો કહું છું હારા, નકર ખરેખર મેં દવાખાનામાં જે કેસ જોયા છે ને બહુ ભયંકર કેસ જોયા છે. આ આવડી મોટી તો નાળ નાખશે હોય ગળામાં રહીને ગોતેડા હુંફજી, અને પછી મોય ડોલ ભર્યું પાણી રેડા છે, પછી ઊંધા કરે છે, અને ઊંધા કરીને હીરી દવા જેટલી ભીધેલીનો પટ ના કાઢે ને એટલી ગળા ચેડ નહીં મિલતા ડોક્ટરો.
ચીડ તો હાલ તમે મિલતા નહીં.
અને વાઘુજી અસલ વાત કરું, દવાખાનામાંથી કદાચ બચીને આવે ને તો ઘેર આવીને 5 વર્ષ કે 100 વર્ષ જેવી છે, કેમ કે એના શરીરના બધા કીટાણુ મરી જાય છે અને એનું શરીર તો આખું સાયણી સાયણી કઈ નાખી ડોક્ટર હોયો હોયો એટલી ભીડાવે છે ને ખરેખર સાયણી નહીં ફોડે એટલે ના હોય.
એવું?
ઓય નરવું નરક ભોગવવું પડે છે અહીંયા.
અરે બાપુજી લઈ જાઓ ને તમે તાર નાખજો સરકારી દવાખાના.
અલા એ મારે નહીં મરવું. અલા તું દવા પી અને દવા પીને તું મરી જા, તારો પાર આવે હેડ વધી. અલા મારે આવી આઈડિયા નહીં આવી હેડ.
એટલે ડાબડી મુઢા, અમે તું ઓવર એક્ટિંગ જ કરતો તો મફુજી નો અવાજ વાપર્યો તો તાણી તને ખબર નથી પડતી કે બધું હવે.
કે ગમે તે હોય તો આવી આઈડિયા લાવી હેડ વધી ત્યાગ ને લે મરે ના ખાય હેડ.
તમારું નાટક પૂરું થઈ ગયું, ખેલ તમારો ખતમ થઈ ગયો.
નાટક નાટક અરે તો આજે લાવ્યો છો
ટોરી તમે લાવો કે ટોરી વાઘુજી લાવે, પણ જો બકાવતા હોય ને એ બકાવો, બધી મને ખબર છે. તમે પાવા જતા હોય ને તો હું સારવા જઉં એવો છું, આરી બધી મને ખબર છે.
એ તો પછી અમે
ઓ બારો બોલંતી લે, તમને કેવી રીતે ખબર હતી?
તણી ખરી ને.
હરીભાઈ મને હોમાં દચાતા. ઓહો હરીભાઈ, આટલા બધા રૂપિયા જ્યાંથી લાયા છો?
હા,
ઝાડ ખચેરી શું
અરે ના ના મફુજી, ઝાર નહીં ખંચેરી, મોણસન ખંચેર્યા છે.
કેવી રીતના?
અરે જુગાર રમવા બેઠા હતા તે વાઘુજી ને ભૂમતા કાકા ને ભૂપતજી ને બાસ્કુજી ને ખ્યાગાજી બધાને ખાલી કરી નાખ્યા.
અલ્યા તમને શરમ આવે છે કે નહીં આવતી? આટલી આટલી ઉંમરે તમે જુગાર રમો છો?
અરે પણ મફુજી, અમે તો કોક કોક દાડો રમા છે.
હા, એટલે તમે નહીં સુધરો, તમે બધા માથે પડ્યા છો, આખા ગામની પથારી ફેરવા બેઠા છો તમે. ઓભળો મારી વાત કે હવે તમે સુધરવાના તો નહીં, રમવાના તો છો જ, પણ તમારે રમવું હોય ને તો ચોક શ્યામાળા જઈને રમો, કો તો પછી નદીમાં જઈને રમો. હોય ગોમો ને ગોમો રમશો ને તો છોકરા બગાડશો, છોકરા શીખશી.
સારું,
કાલ દાડા ચેડે તમારા છોકરા બાજી લઈને બેઠા હશે.
કોઈ હગાઈ નહીં કરે, બેઠાય નહીં બોલાવે તમને.
ઓહો મફુજી, એવું કઈ ના હોય, પૈસા હશે તો હગા તો હોમેથી આવશે.
અરે ભાઈ, પૈસા હાટે હગા આવતા હોત ને તો બધા વડા ના ભરતા હોત. અને તમારા છોકરા વડા ભરશે ને એટલે તમારી વયસું ઉઘડશે, એ દાડે ભોન તમને થાહે.
હું જાઉં હવે?
આ એટલે હારી વાત તો તમને કાઢી પડશે, મગજમાં ભેજામાં નહીં ઉતરે તમારે.
જાઉં?
આવ જો.
અરે એ પથારી ફેવરી છે એમ ને, હરી બધું કઈ જતો રહ્યો.
બાપુજી, તમે મારા ઘેર આયા હતા ને તારે જ મને ખબર પડી ગઈ હતી તમારા નાટકની.
તો પછી તાણી પૈસા લઈને શું કરવા મોરે મોરે હેડ્યા તા? એ વખત કહી દેવું તું કે.
એટલે તમારું નાટક તો જોયું હતું, પણ આ ડાબડી મુઢાનું નાટક મારે જોવું હતું, એટલે હું હંગા હંગા આવ્યો હતો.
ઓ અંકલ, હું નાટક નહીં કરતો, નાટક નહીં કરતો.
હા, આ નાટક જ કહેવાય. અને તમે દવા પીવાની વાત કરો છો, આવી રીતના ને આવી રીતના જુગાર ચાલુ રાખશો ને તો એન્ડમાં તમારે દવા જ પીવી પડશે, બીજો રસ્તો કોઈ નહીં હુજે તમને. ચોકણ રમે છે પેલા?
એ તો બોર રૂપે રમે છે.
લો હેડો મરશો.
અમારે તો અમારે શું કરવા જવું પડે?
તમે નતા રમતા અહીંયા?
અમે આવતા રહ્યા.
અલ્યા તું હમજ તો નહીં ને થાપાય હમણે મફુજી હરીભાઈ જોડેથી આપણે પૈસા હલાવરાવશી યાર, હમજ તો કેમ નહીં? 100,000 રૂપિયા હું હારી ગયો હેડજો.
એટલે કોઈને આલેલા છે? હે, તમે જીતેલા પૈસા કોઈને પાછા આલેલા છે?
પણ આ તો મફુજી
ઓભળો મારી વાત, પૈસાની વાત ના કરો. કઈક ભયાના ઘર જતા રહ્યા, કઈક ભયાના ખેતર જતા રહ્યા, આજ સુધી પાછા નહીં આયા, અને તમે પૈસા પાછા લેવાની વાત કરો. હેડો કુછ મોર થો,
તો પછી શું કરવા આવે તાણી?
મોર થો, મારે ઠપકો આલો છે બધાને.
ઠપકો આમન તો આલો, તમે વાત કરો છો તો તમે
ફૂમતા આકા માથે તમારે ભાગડી પહેરેલી છે ને, મૌન રાખું છું. હાથ ના ઉપડે ને એટલી ઘણા મોર થઈ જાઓ. હેડો ફટોફટ
હેડો ને હેડજો.
હેડો કુછ.
બાસ્કુજી હેડો તમે પાથરો.
એટલે હરીજી બાજી બગડશે, સોટા પડે છે.
અલ્યા બાસ્કુજી, બાજી તો અમે બગડી છે, આપણો ખેગારીઓ નાહી ગયો હવે.
એ તો હારી ગયો છે.
હા, એના જોડે પૈસા થઈ રહ્યા છે.
અરે પૈસા અમારે થઈ રહ્યા હતા, પણ અમે ઘેરથી લઈને આવતા રહ્યા. તાણી
બાસ્કુજી આ બાજુ પાથરો.
આ ઓમો ખંચેરી નાખવો છે.
એટલે આ ચોબુડો છે તારો હગલો, જો કયો.
કેટલા ખચેરિયા વાળા છે બાકી હવે? હે
એમ બાપુજી, તમે કહેતા હતા કે મારે ઇમરજન્સી કેસ છે, તો પછી આ બે દાગીને લઈને ચોથી હોય આયા.
એ કેસ વાયાનો હતો, આ નાટક કરતા હતા.
હું લે ભલે હું નાટક કર્યા તમે?
એ ડોળે ડોળે બોલ, ડોળે ડોળે બોલ.
અલ્યા નાટક નાટક કરશો ને કે લ્યા.
એ
હવે સોના મોના ઉભા રહેજો, હવે તમારો નાટક પૂરો થઈ ગયો.
બનવારો આખા ગોમમાં બાજી રમવાનો
એ તું સમજુ ના થા ભાઈ, અમે આના નહીં હાલતા કોઈને.
તાણી.
ઓય
માફું
અલ્યા ગોમના છોકરા બગડી જોઈ જોઈ.
ચાણી
ઓ ડાઈ તો નાત્રે જાતી નહીં, ગોડી શીખાલ.
એમ સંસ્કાર નહીં આલ્યા હોય કોઈ.
હે ફૂમતા આકા વધારે ના બોલાવો મને. શું કરવાનું છે તમારે? એટલે આ બાજી રમવાનું બંધ કરવાનું છે કે નહીં કરવાનું તમારે?
શાનું? અરે બંધ કરવાનું ચો આવે છે મફુજી, અમે ક્યાં છો મન?
કેમ બંધ કરવાનું ચો આવે છે?
અરે અમે આખો દાડી જો રમે છે, આ ખાલી શ્રાવણ મહિનો આવે એટલે હાટે માઠેમ ના રમે છે.
હાત્યમ આઠમ ના તમે રમો છો એટલે હાત્યમ આઠમ ના દાડા તમે ચિયા ઇતિહાસમાં લખેલું છે કે બાજી રમબી?
હા, અરે બધા જુગાર રમે છે એટલે અમે રમે છે.
અલ્યા ઓમો ને ઓમો તો શ્રાવણ મહિનાના જે તહેવારો હતા ને ભૂલવાડી ના છે બાજીમાં ને બાજીમાં તમે.
ઓવે.
અરે મફુજી, અમે ચો બોલવાડા છે આ તો.
આલ્યો કોનુડો આવે કે જુગાર રમવો પડે. લો જુગાર રમવા તમે બેસી દો છો.
આર્યો ને આખા ગામમાં ઊંધું કરાવતો હોય ને તો આર્યો આ હવની પહેલા ઓમ ઓમ બાજી પત્તે કરતો.
તમે નવળીઓ કાઢશો ને એકબીજાના મોહલા કાઢશો ને ઓભળો માર્યા બધી મને ખબર છે. તમે બધા ગુનેગાર છો ને તમે બધા ચોર છો.
મફુજી, મેન લાઈન આલવા વાળો હવે.
એ તમે છો. આ તમારા માથામાં હવે ધોળા જટિયા આયા, હવે તો બંધ થાવી દો હવે તમને.
બાપુજી, એ બાપુજી, ભલે હું જુગાર રમતો પણ વાત સાચી કર્યો, કારણ કે હવની પહેલા હરીભાઈ આયા હતા, ફૂમતાડજી તો બાપડા હવન છેલ્લે આયા હતા.
ઓ છેલ્લે આવ્યો તો યાર.
એટલે મને બકાવો છો તમે બધા?
હા,
તમે બધા મને બકાવો છો, હું ધૂળ ખાઉં છું.
ના ના, અરે ભૂપતજી હવન છેલ્લે નતા આયા,
અરે વાઘુજી, એવું નહીં, આપણે બધા હારે આયા હતા.
અલ્યા પડી ગયા લ્યા.
પડી નહીં જા, પાડ્યા છે નકે હમણાં.
પાડી ગયા.
હતા ઓકા મુઢા, તું એવો જ બેઠો તો કે.
એ થોડી યાર માફી.
અરે મફુજી, આ બે જણા હોય કે રમી ગયા છે, આ નારી ગયા છે.
મુઠા એટલે હા હા માતાજીની સોગન હોય એના પર હાથ ઉપડી જાય હમણાં. જેટલી તમારી હજુ સુધી મર્યાદા રાખો છો ને એટલું સારું છે. સોના મોના ઉભા રહો. આ તમારે બાજી રમવાનું બંધ કરવાનું છે કે નહીં કરવાનું કહો હેડો.
હવે મફુજી, તો આટલો મહિનો જ રમવું છે કે?
આટલો મહિનો નહીં ઓભળો મારી વાત કે હવે મને રમતે નજરે પડ્યા નહીં તો સીધો પોલીસ સ્ટેશનમાં કેસ કરીને પકડી દેવો. અને આખો શ્રાવણ મહિનો તમને જોમીન નહીં મળવા દઉં કે છૂટવા નહીં દઉં.
હા, બરોબર
હું જેલમાં બેઠા બેઠા ઘંટીઓ દળશો તમે.
બરોબર.
બરોબર છે, પકડાઈ ગયા તુકારીઓને.
એવું છે એમ ને?
ના ના, હાલી હાલી હાલી.
ઉભા રહો.
બાપુજી, હવે પછી અમે તો બે જણા નહીં રમો, પણ અરે રમશી નહીં તો હવની પહેલા તમને આઈને કહી દે, તમે ત્યારે ફોન કરી દેજો.
ઓએ
હા, એટલે અમે વર રાખશે.
બસ ફુબા, બસ માફ.
ઓવે ઓપડો, કૂતરાની પૂંછડીઓ કોઈ દાડો સીધી નહીં થવાની, એટલે અમે તો પેલા વર રાખશે.
એ ગળાની સોગન રમું તો બસ.
હા, હવે રમવું જ નહીં.
એ તો કપાઈ જાય.
હવે એ વાસાના ઈશારા કરીને મને બકાવશો ને મને બધી ખબર પડે છે, પણ હેલાર મારી નજરે પડ્યા નહીં તો આખો શ્રાવણ મહિનો તમે જેલમાં રમશો.
આપણે તો રમશે નહીં, પણ અમુક અમુક માણસોની હોર રાખશે.
એ તમારે હોર રાખવાની જરૂર નહીં, બધી હોર હું રાખ્યું. હવે
હેડો.
ઉભા રહો.
શું છે?
પત્તા કના દોડીએ છે?
અરે ત્રણ જણા રમતા હતા, હાલો લે પત્તા હાલો કી.
આલો છે હરીભાઈ, આલજો.
પત્તા શું કરવા છે તમારે રમવું છે?
હરીભાઈ આલજો પત્તા, આપણા હવે રમવું નહીં.
હા,
સમજણી હોય તો તરત આવી જાય છે.
હવે સમજવું તો પડે જ કે મફુજી, તમે વાત જ સાચી કરી છે.
હા, એટલે સાચી કરી છે. અભળો મારી વાત કે આ જુગારમાં જુગારમાં તો ઘરના નળિયા ને પગના તળિયા નહીં રે કોઈ નહીં.
હા તો સમજજો લ્યા.
ઓએ
હવે રમશો કોઈ દાડો?
ના.
હવે આ જુગારે નહીં રમો તો જ તમારે એ વાતની ખમણ મજા થાય, અને કઈ વાતની કોઈ દાડો ખમણ મજા નહીં થાય તમારે.
હા, મારું પોંથો પાટણ, હા.